તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. હું છું takhabha comedy કલાકાર અને આપણે આવી ગયા છીએ vadnagarની અંદર એવા શર્મિષ્ઠા તળાવ, એટલે શર્મિષ્ઠા એટલે સમેળો કહેવામાં આવે છે, સનેડો કહેવામાં આવે છે. એ આપણે વીડિયો બનાવવા આવી ગયા છીએ, પણ વરસાદનો માહોલ અતિશય છે. વરસાદ જબ્બર જમ્યો તો હાલ થોડો માપનો થયો, પણ એક આખું વાતાવરણ જોરદાર બંધાઈ ગયું હતું વરસાદનું. પણ વીડિયો તો બનાવો છે, વીડિયો બનાવવો હોય તો તમને જોયાલાયક સ્થળ બતાવો, જોયાલાયક બધી ભૂમિકા પણ બતાવો vadnagarની. અને જે વીડિયો બતાવું એ અંત સુધી તમે નિહાળો એવી હું takhabha vlog ચેનલમાં તમારું સ્વાગત કરું છું. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને વરસાદનો માહોલ તો જબર જમ્યો છે અને હાલ એક વધુ આવે તો એટલે લહેર આવે એટલે સમેડામાં આમ મુની આમ નજરેથી દેખાય. પણ એક વરસાદ પડ્યો તો જોરદાર પડ્યો, મને નાહવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ લુગરો મારા પાસે એક જ જોર પહેરેલો છે. તો જે વરસાદમાં વીડિયો બનાવે એ તો જોવાની જબર મજા આવે, પણ તો એક બાર ઝલક મારી આવું છું પાછું. હા, એ જોરદાર એક માહોલ છે વરસાદનો જોરદાર, પણ પલળી જઈએ તો હમણાં ઘેર જવાનું કાઠું પડી જાય. તો શર્મિષ્ઠા તળાવમાં હું આ વીડિયો બનાવવા પણ આવી ગયો છું, પણ વરસાદ ચાલુ છે એટલે આપણે વીડિયો બને કે વા નહીં, પણ તો વરસાદ થોડો રહી જાય, ઓછો થાય તો વીડિયો સરસ બનશે. કેમ કે ચોમાસાની જે વાતાવરણ છે ને વીડિયો બનાવીએ એ વીડિયો મસ્તી બને, ચાલુ વરસાદમાં સારો બને, પણ શું છે કેમેરો ને બધું પલળી જાય, વરસાદમાં વીડિયો કેવી રીતે બનાવું. પણ જે આપણા રાગને જે રાગ પહાડી એવા 10 રાગ છે, એવા હું તમને આગલા વિડીયોમાં હું તમને બતાવો કે જે પહાડી રાગ છે એવા બધા. અને આ બધું પહેરણ ને બેરણ કાઢી તું, આ બધું માથે સાફો બધવાનો, પણ આ બધું આમ ઠંડી વાય છે, કેમ કે આ બધું વરસાદનો માહોલ જબર જમ્યો છે અને એક લહેર આવે છે ઠંડી ઠંડી ઠંડી, એટલે શિયાળામાં જે ઠરીએ એવી અત્યારે હાલ ઠંડી વાય છે. વીડિયો બના અને હું કેમેરામેનને ના કહેતો હતો, હવારોથી જ ના કહેતો હતો. વહેલો ફોન આવી ગયો કે તખાબા આપણે વીડિયો બનાવવા જઈએ vadnagar શર્મિષ્ઠા તળાવ. હું કશો વાંધો નહીં, વરસાદ બંધ થાય, વરસાદનો માહોલ નહીં હોય તો વીડિયો બનાવજો. ના મને vadnagar મને બોલાયો, હોવાનું પેટ્રોલ બાળ્યું મારું અને વિડીયામાં કોઈ મજા આવી નહીં, પણ તો વીડિયો તો બનાવું જ છું. ત્યાં પલળીને ના આવે તો કોઈક આઘું પાછું કહીને બનાવવું પડશે, કારણ કે વિડીયા પટી ગયા છે. હાલ વરસાદનો માહોલ વધારે છે એટલે બીજા જો જવા જેવું છે સ નહીં હાલ, કેમ કે કયા આપણા પાસે કોઈ ગાડી બાડી છે નહીં, બાઇક લઈને વીડિયો બનાવીએ એટલે ગમે તે શોખ હાલ ફસાઈ જાય. હાલ કેદારનાથ, અમારા કેદારનાથ ગયા હતા મારા લાલજી કોમેડી કિંગ, એટલે હૈના ગામના છે, એટલે અમારા કરવોભા કેદારનાથ ગયા હતા. પણ એકને કેદારનાથ જે વરસાદ પડ્યો ને એ જબ્બર પડ્યો કેદારનાથમાં. હાલ તમે કેદારનાથ લાઈવ લખશો, લાઈવ બોલશો તો એનું લાઈવ ટેલિકાસ્ટ જોવા તમને મળશે. કઈ કેદારનાથમાં કેવું થયું છે ને શું છે એ બધી જે ભાઈ ભક્તો ખરા ને એ જબરજસ્ત મુશ્કેલીમાં ફસવાના છે. પણ આપણે જે બધાને સારી વ્યવસ્થા એક મળી રહી છે. બધું માણસો બધા હચવાઈ જશે અને માણસો બધા પોકી જશે, બધું થઈ ગયું છે. પણ અત્યારે ચોમાસાની અંદર જે યાત્રા કરવાની ઓમ મજા આવે ભાઈ, પણ જો અમુક જગ્યાએ સ્થળ ઉપર ફસાઈ જઈએ ને એટલે મુશ્કેલીનું કામ સાર્યું. ઘરવાળો ફોના ફોન કરે. કાલ હું લાલજીને ફોન લગાતો હતો પણ લાગતો નતો. 2 કલાક સુધી લગાવ્યો પણ લાગ્યો હમુદો નહીં. પછી અને લગાવ્યો પછી પણ ઉપાડ્યો નહીં એને. પછી હું એક ભાઈબંધનો ફોન આવ્યો કે તખાભા તમે કેદારનાથનું તમે લાઈવ બોલો યુટ્યુબમાં, એટલે તમને જોવા મળશે કે કેદારનાથમાં કેવું થયું શું છે એ બધું. અત્યારે કેદારનાથની વાત કરીએ તો કેદારનાથે જવું છે પણ આપણું કોમ નહીં. જેમ કહીએ તો ટાઈમ આવશે એટલે કેદારનાથનો એ વિડીયો પણ બની જશે. હાલ વડનગરના છીએ, વડનગરની આજુબાજુના ગામનો છું, તો વડનગરની આજુબાજુના ગામના હું વિડીયા બધા બનાવી દઉં, પછી બધી આગળની વાતો. તો જો સમેરાનો એક નજારો તમે જુઓ, સમેરામાં કેટલું પાણી છે. વરસાદ પડ્યો એટલે કેટલું પાણીમાં ભેગું થઈ ગયું સમેરામાં. અને કુદરતી જે વરસાદ પડે એ મજા છે પાઈ, અને જે વરસાદ પડે એ સારું છે. વરસાદ પડશે અતિશય તો ખેતી પણ થશે, તો ખેડૂતોને કોઈ સારું વળતર મળશે. અને ખેતી વગર કોઈ નહીં. વાવશું તો ઘઉં, વાવશું તો બાજરી, તો ખાશું બાજરીનો રોટલો, કા ખાટલીમાં પડ્યા પડ્યા ટૂંપિયું વાળીને પડી રહેવું પડશે અને જીવ જતો રહેશે ભગવાનના ઘેર. એટલે ખેતી વગર કોઈ મજા નહીં. ખેતી કરશી ખેડૂતો તો ખાસી આખી દુનિયા ખાશે, અને ખેતી નહીં પાકા અને ખેતી નહીં કરે ખેડૂતો તો ગુજરાતમાં કશું ખેતી વગર કશું નહીં, ખેડૂતો વગર કશું નહીં. એટલે હું એક ખેડૂત છું, એટલે મને અનુભવ છે કેટલી પાવરા મજૂરી કરવી, હું કરું એ મને અનુભવ છે પાવ. તારી બધી ખેતીની વાતો કરીએ પણ બધી નકોમી છે બધી. પણ આમ બરાબર છે, આમ ખેતી તો કયા જેવી. હું એ 12 મહિને બાજરી 2 વીઘા વાવું છું, ઘઉં વાવું, કેમ કે ખાવા માટે દોણા આપણા વાવવા પર અનાજ કરું ને એ વેચાતું અનાજ આપણે ના પોહાય અને લાયક કે નહીં. બીજા બધા જે નોકરિયાત માણસ છે એ લાવ એ ચાલે એમને. હા, વરસાદ તો જબરજસ્ત છે. અને હજી તો વડનગરમાં બધું નવું નવું બધું ઘણું બને છે, અને નવું નવું બને એટલી મુલાકાત બધાને આપવાની જ છે. હું મીડિયમ કોક બને છે પણ હજી કોક ચાલુ જ છે બનવાનું, પણ એ બની જાય પછી એની એ મુલાકાત લઈ જઈશું આપણે. પણ હાલ વરસાદમાં જબર ફસવાના છીએ. ઘેરે જવું તે હું શું કઈ જવું, બાઇક લઈને આવ્યા છે પણ છેલ્લી ઘડી છે. આ તો પેલા ચીજ મકોડા જેવું છે, મકોડા દર પાસે જવું એટલે વચમાં ઘણા કાઉન્ટરો હોય બધા. હા, વીજળી પડી હારી જબર, પણ મકોડો જઈ શકે છે એમ નહીં, પણ છેલ્લી એને જીમ એ ખાટકો તૈયાર છે પરવાનો.
હા, ખાટલાની પાસે જબર બીક લાગે. હા, તો જય શ્રી કૃષ્ણ, રામ રામ. વિડીયો સારો લઈને આવું છું. આ તો ખાલી એક વોચ કરાવી. લાઈક કરો, શેર કરો મારી ચેનલને, લાઈક શેર કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અને જ્યાં છે શર્મિષ્ઠા તળાવ, શર્મિષ્ઠા તળાવમાં આપણે વિડીયો બનાવવા આવી ગયા છીએ.